સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUIનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસજીયુ સંલગ્ન સીડી પચીગર હોમિયોપેથિક મેડિકલ collage વિરુદ્ધ યુનિવર્સિટી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. સીડી પચીગર હોમિયોપેથી collage દ્વારા વિદ્યાર્થીઓની ખોટી રીતે ફી વસૂલાતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે કોલેજના MDના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 50,000 અન્ય ફી વસૂલવામાં આવે છે. બીએચએમએસના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 65,000 અન્ય ફી વસૂલાય છે. તેમજ collage દ્વારા લેવાતી ફીની વિદ્યાર્થીઓની રસીદ પણ આપવામાં આવતી નથી. વિદ્યાર્થીઓ રસીદ માંગે છે તો તેમને કાચા કાગળ પર લખીને આપી દેવામાં આવે છે. આ ઉપરાંત collage દ્વારા વિદ્યાર્થીઓના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવે છે, જેને લઈ NSUI દ્વારા collage સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને તેમની ફી પરત મળે અથવા ફીની સામેની પાકી રસીદ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ વિદ્યાર્થીઓના જમા કરાયેલા ઓરિજિનલ એજ્યુકેશન ડોક્યુમેન્ટ પણ પરત આપવા માંગ કરવામાં આવી છે.
જી, વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન આવેલી હોમિયોપેથિક collage સીડી પચ્ચીગરમાં કોલેજમાં અભ્યાસ કરતા, MDમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બીએચએમએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દીઠ 65,000 જેટલી અન્ય ફી લેવામાં આવી રહી છે, જેની કોઈ પણ પ્રકારની ફી રસીદ આપવામાં નથી આવતી. તેથી યુનિવર્સિટી ખાતે અવારનવાર આવેદનપત્ર આપવા છતાં યુનિવર્સિટી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. તેથી આજરોજ કોલેજના વિરોધમાં કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી, શા માટે થઈને આટલી ઢીલી કાર્યવાહી કરવામાં આવી રહી છે, શેના અંદાજે અથવા તો શેના ઇશારે આ કાર્યવાહી ધીમી ગતિએ કરવામાં આવી રહી છે, તે માટે NSUIના કાર્યકર્તાઓ યુનિવર્સિટી ખાતે કુલ સચિવની ઓફિસની બહાર જ તે ધરણા પ્રદર્શન કરવાનું આયોજન કરીને આજરોજ અહીંયા આવેલા છે.